તો અમે અત્યારે નારાયણ સરોવર કોટેશ્વર પૂગી ગયા. આ એન્ટ્રી પોઈન્ટ છે, આ ગેટ.
અમે નારાયણ સરોવર પૂગી ગયા છે. 2 મિનિટની વાર છે ખાલી.
તો નારાયણ સરોવર મંદિર જવા માટેનો ગેટ છે. તો બજાર જેવું છે. તો ભોજનાલય છે. અહીંયા અમે બધા પ્રસાદી લેવા જશું બધા. આ રીતના ભોજન પાસ મળે છે ફ્રીમાં, ત્યાં અહીંયા દેવાનું છે, પછી આ અંદર જવાથી એન્ટ્રી આપે છે આપણે. આ રીતના બેસવાનું છે ભોજનાલય, ફ્રી ઓફ કોસ્ટ છે. થાળી વાટકાનું બધું અહીં છે. હા, જમવા તો અહીંયા જમવામાં શાક છે, સાંભો છે, શીરો છે, છાશ ખાલી થઈ ગઈ હતી. આ બધાના ભાગમાં છાશ આવી ગઈ. જમવાનું ફ્રી ઓફ કોસ્ટ જમવાનું છે. આપણે યથાશક્તિ જે દાન અહીં દેવું હોય એ દઈ શકીએ આપણે અહીંયા. તો પવિત્ર તીર્થ ધામ શ્રી નારાયણ સરોવર મુખ્ય મંદિર તરફ જતો રસ્તો છે. અહીંથી જવાનું છે અમારે નારાયણ સરોવર બાજુ.
મુખ્ય મંદિર સરોવર તરફ. ગામડામાં આવ્યું છે.
કેવો માહોલ અહીંયા?
ગામડામાં આવ્યું એવું લાગે અમને, નાના મોટા. મુખ્ય મંદિર સરોવર.
આ સચિનભાઈ તો બીજી વાર આવ્યા ને?
યસ, બીજી વાર. નહીં, બીજી વાર.
હું ને અમારો કૌશિક ફર્સ્ટ ટાઈમ આવ્યા અહીંયા મંદિરે. તો આ રૂટ તો મેં કોઈ દિવસ નથી લીધો, બાકી હું હરિદ્વાર ને આગ્રા ને એ તો બધું જોઈ આવ્યો હું.
જંગલી બિલ્લી.
આ નારાયણ સરોવર મંદિર છે. આ અહીંયા મંદિર છે નારાયણ સરોવરનું. તો આ છે નારાયણ સરોવરનો નજારો. અહીંથી જવાય છે પોઈન્ટ સુધી નારાયણ સરોવર જવા માટે. આ સરોવર છે આખું.
આ રીતના મંદિરની બરાબરનો નજારો છે.
અમારા સાહેબ આગળ સીટી મારીને અમને આગળ
આ કોટેશ્વર મહાદેવ મંદિરનો ગેટ છે, અહીંથી એન્ટ્રી થાય છે. તો પૂગી ગયા અમે કોટેશ્વર મહાદેવ મંદિર. તો ફાઇનલી અમે કોટેશ્વર મહાદેવ મંદિર પૂગી ગયા. અહીં પાર્કિંગમાં અમે રિક્ષા રાખી દીધી. કોટેશ્વર બોર્ડ છે, અહીંથી આગળ જવાનું. આ મંદિર છે સામે કોટેશ્વર મહાદેવનું. તો આગળ અમે જઈએ ને તમને બધું બતાવીશું. તો ફાઇનલી કોટેશ્વર મહાદેવનું મંદિર પૂગી ગયા. તો અહીંથી અમારે મહાદેવ મંદિર દર્શન કરવા જવાના છે, કોટેશ્વર મહાદેવ મંદિર. તો ફાઇનલી અમે કોટેશ્વર મહાદેવના મંદિરે પૂગી ગયા છે, જોઈ શકો છો.
હર હર મહાદેવ,
હર હર મહાદેવ. આ કોટેશ્વર મહાદેવ મંદિર છે.
सृष्टि के जन्म से भी पहले तेरा वास था, ये जग रहे या ना रहे, रहे।
तेरी आस्था, क्या समय क्या प्रलय, दोनों में तेरी महानता, महानता, महानता। सीपियों की ओट में
દર્શન કરી પાછળ દરિયાની ફોટોગ્રાફી કરી લીધી. અહીં ફોટા પાડ્યા કૌશિકભાઈ, ફૂલ ફોટા પાડ્યા.
ફૂલ બરાબર.
આ પાછળ અહીં સમુદ્ર દરિયો છે.
5 કિલોમીટર.
તમે હવે અહીં ઉપર કોટેશ્વર મહાદેવના મંદિર દર્શન કરી લીધા. તો હવે અમે કોટેશ્વર મહાદેવ મંદિર દર્શન કરી લીધા, જ્યાં ઉપર છે. હવે અહીંથી અમે અહીં ફોટો પાડવા માટે અહીં આવ્યા જોવા માટે. આમાં તુષાલભાઈ છે, ઓલા બધા મૂકીને આગળ વહી ગયા. હવે તો અમને અમે વાહન યાદ આવીએ બે જણા. હવે અમે કોટેશ્વર મહાદેવ મંદિર અને નારાયણ સરોવર જોઈ અમે હવે નીકળી ગયા છે માંડવી બીચ તરફ. તો બધા રિક્ષા બેસી ગયા. હવે લગભગ સાંજ સુધીમાં હવે ત્યાં મંદિરે પૂગી જશું. અંબેધામ ત્યાં મંદિર છે, ત્યાં મંદિરે પૂગી જશું.
4 કલાકમાં પહોંચી જશો.
ચારે થાય, પાંચે થાય, આપણે રસ્તામાં ચા પાણી પીવા ઊભી એટલે કઈ નક્કી ના હોય.
140.
તો અમે હવે અત્યારના અંબેધામ પૂગી ગયા છે. રસ્તામાં કંઈ રહ્યું નહીં, કેમ કે ટાઈમસર પૂગવું પડે એમ હતું. અહીં 9માં 5એક મિનિટ પહેલાં પૂગી ગયા. ભાવેશભાઈ રિક્ષામાં પુગાડી દીધા અમને. અહીં ભોજનાલયમાં તમને જમવાનું ના મળ્યું, પણ અહીં અંદર કેન્ટીન છે, તો અહીં કેન્ટીનમાં હવે જમશો અમે બધા. કેન્ટીન છે બધું, અહીં બધું મળે, પાઉંભાજી, ચાઇનીઝ, દાળ ફ્રાય, જીરા રાઈસ, દહીં વડા ને એવું બધું કેન્ટીન છે. કેન્ટીનમાં હવે અહીં ભોજનાલયમાં પૂરું થઈ ગયું હતું.
તો અમે ફાઇનલી રૂમમાં આવી ગયા છીએ. તો આ રીતના કંઈક રૂમ છે અમારો.
ખંજોરવામાં.
આ રીતના ત્યાંથી અમે અંદર જઈએ બધે. આ કૌશિકભાઈની રૂમ બુકિંગ કરાવવા ગયા હતા, જોઈએ કેવો રૂમ છે એ. આ રીતના રૂમ છે. કેમ છો, મજામાં ને?
અરે.
તો તમે જોયું ઉપર શ્રદ્ધા એપાર્ટમેન્ટ છે. તો આ રીતના કંઈક રૂમ છે અમારો 4 નંબરનો. આ 4 નંબર છે રૂમ. આ રૂમ છે, ફેસિલિટી સારી છે, ખાટલા ને બધી, ગાદલા ને બધી ફૂલ ફેસિલિટી છે.
મને અહીંયા કેવું લેવું? આપણે અહીંયા હોવાનું છે ઉપર.
હવે શું કરશું? મેં ઉપર છું.